કે સુરતના સરથાણ વિસ્તારમાં રહેતા યુવાન સાથે છ મહિના પહેલા ઠગ વિપુલ ડોબરીયા એક મહિલાને લગ્ન કરાવ્યા હતા વાત એમ છે કે સરથાણાની યુવાન સાથે ઠગ વિપુલ ડોબરી એક સંજના નામની મહિલા કે જેનું અસલી નામ રૂપાલી છે તેની મુલાકાત કરાવી હતી અને તે જ્યોતિ નામની મહિલાના ઘરે કામ કરતી હોવાનું તેના માતા પિતા ન હોવાનું કંઈ વિશ્વાસમાં લઈ જઈ લગ્ન કરાવ્યા હતા તે માટે આરોપી વિપુલ ડોબરિયા અને જ્યોતિ નામની મહિલા તથા એક લાખ પાંત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પડાવ્યો હતો ત્યારબાદ તાપી નદીના કિનારે આવેલા મંદિરે જે લગ્ન કરી ત્રણ દિવસ સુધી લૂટેરી દુલ્હન યુવાન સાથે રહી હતી અને ત્યારબાદ દાદી બીમાર હોવાનું કહી ભાગી ગઈ હતી જોકે યુવાન ફોન કરતા લૂટેરી દુલ્હન ગોળ ગોળ વાત કરતા શંકા જતા સરથાણા પોલીસ પથકમાં અરજી કરાઈ હતી જેને લઈને સરથાણા પોલીસે તપાસ હાથ ધરી લૂંટેરી દુલ્હન રૂપાલી ઉર્ફે સંજના તથા લગ્ન કરાવનાર વિપુલ ડોબરિયા અને જ્યોતિને ઝડપી પાડ્યા હતા તો ઝડપાયેલા આરોપીએ આ વર્ષે સુરત રાજકોટ અને જયપુરમાં પણ આવી જ રીતે ઠગાઈ આચરી હોય કબૂલાત કરી છે સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને લગ્નની લાલચ આપીને એમની પાસેથી એક લાખ પાંત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી જે ટીમ એના સુધી પહોંચી ગયા તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય ઘરકામ કરતી હોય એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કઈ કામ કરો અને એ છોકરાને તૈયાર કરી અને દુલ્હન નકલી દુલ્હન બનાવે અને સમાજમાં સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે જે દુલ્હન છે એને એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે ઘરકામ કરે છે અને એના મધર ફાધર નથી એવું કહીને એની ઓળખણ કરાવી હતી કે આની એને લગ્ન કરાવી દેવાના છે તો પેલો છોકરો જે વિપુલભાઈ છે એ તૈયાર થાય લગ્ન કરવા માટે તો એની પાસેથી એક એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા એ સિવાય ચાંદીની વસ્તુ ચાંદીના છડા સોનાની ચૂની એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનું મુદ્દામાં જે એક લાખ પાંત્રીસ નું ચીટિંગ કર્યું હતું જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના શંકર ભગવાનનું મંદિર છે ત્યાં જઈને લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે એમ કહીને એ જે ડિંડોલી રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી ભાઈએ ફોન કર્યો રકજ કરી કે હું નહીં આવું એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો એટલે પોલીસ સ્ટેશનમાં અરજી આપી અને આ જે ટીમ છે આ ત્રણ ત્રણ જે જે ટોળકી છે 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 હાલ નામ ખુલ્યા અને મળીને સાથે ચીટિંગ કર્યું એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એને રૂપાલી કરીને છોકરી જે છે એને સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવેલું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે તો એને પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી 467 68ની કલમો પણ ઉમેરો કરવામાં આવશે હાલ તો લૂટેરી દુલ્લને સરતાને પોલીસે જેતવી પાડી છે ત્યાં તેઓ અન્ય કેટલા લોકોને આવી રીતે ઠગ્યા છે તેની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ જીટેન ફન્યુઝ